રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ દસ ઓક્ટોબરથી બાર ડિસેમ્બર સુધી ચાલી રહેલા તમાકુ મુક્ત યુવા ઝુંબેશ થ્રી પોઈન્ટ ઝીરોના ભાગરૂપે પલસાણા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓમાં તમાકુ વિશે જાગૃતિ લાવવા માટે વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન દરમિયાન બાળકોને તમાકુના વપરાશથી શરીરને થતા ગંભીર નુકસાન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમને તમાકુ મુક્ત જીવનના શપથ લેવડાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓને તમાકુની વિવિધ સ્વરૂપો જેમ કે સિગારેટ, બીડી, ગુટખા અને પાન મસાલા વગેરેના દુષ્પરિણામો વિશે સમજાવવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર મધુકુમાર ઇંજમુરી, તાલુકા હેલ્થ ઓફિસર, પલસાણા. હાલ તમાકુ કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત ટોબાકો ફ્રી યુથ કેમ્પેન ચાલી રહ્યું છે, જે દસ ઓક્ટોબરથી નવ ડિસેમ્બર સુધી ચાલવાનું છે. હાલ આ પ્રોગ્રામ અંતર્ગત જિલ્લા કક્ષાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર અનુપ અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ પલસાણા તાલુકામાં આ ટોબાકો ફ્રી યુથ કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા સ્કૂલમાં, પછી કોલેજોમાં, આઈટીઆઈ સ્કૂલ કોલેજોમાં જઈને આપણા યુથને તંબાકુના આડઅસરો વિશે અને એનાથી થતા રોગો જેમ કે કેન્સર અને બ્લડ પ્રેશરની બીમારીઓ અથવા સ્ટ્રોકની બીમારીઓ અંગેની માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને એના અટકાવવા માટેનું આઈસી પ્રવૃત્તિ કરવામાં આવી છે. એના સાથે સાથે એ લોકો પાસે પ્રતિજ્ઞા પણ લેવડાવ લેવડાવવામાં આવી છે. હવે જિલ્લા કક્ષાની ટીમ અને પલસાણા પોલીસ પોલીસ સ્ટેશનના સહકારથી તાલુકા આરોગ્ય કચેરી તરફથી આપણા જે ગેરકાયદે રીતે જે તમાકુનું વેચાણ કરતા હોય, જેમ કે નાની ઉંમરના વયના બાળકોને અથવા સ્કૂલના આજુબાજુ વેચાણ કરતા હોય, એવા જગ્યા પર રેડ મારવા મારવામાં આવ્યું છે અને અગિયાર જેટલા કેસ આપણા તાલુકા પલસાણામાં ગઈકાલની તારીખમાં નોંધવામાં આવ્યું છે.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.